પૂર્વ પ્રદેશ પ્રમુખ એવં ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિનની અનેકવિધ સેવા કાર્યો થકી ઉજવણી થનાર હોય, જે અંગેની વિસ્તૃત માહિતી અર્પવા રવિવારના રોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
સ્પીસીસ અમે આઈડેન્ટિફાઈ કરી હતી અને સ્પીસીસની અંદર હું આપને બતાવીશ કે પહેલા કેવા પ્રકારની પરિસ્થિતિ.
શ્રી જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય જે કાર્યક્રમ થવાના છે તેમના અનુસંધાને આજની પ્રેસની અંદર ઉપસ્થિત.
ધારાસભ્ય થયા પછી મારો જન્મદિવસ વિવિધ સેવાના કાર્ય સાથે ઉજવવાની શરૂઆત એ સૌ પ્રથમવાર અમે કરી. આ પહેલાં ક્યારેય જન્મદિવસ એ પ્રકારે ઉજવ્યા પણ નથી. અને સોશિયલ મીડિયા દ્વારા મારા બધા ટૂલ્સ એમાં પણ આપના ધ્યાનમાં આવે છે. ભારતીય જનતા પાર્ટી એમના સંસ્કારો અને પ્રતિનિધિ બન્યા પછી અમારી ગુડવિલનો મેક્સિમમ ઉપયોગ અને ફાયદો સમાજ સેવામાં અને લોકોને મળે એના માટેના પ્રયાસો હંમેશા ભારતીય જનતા પાર્ટી અને તમામ પ્રતિનિધિઓને રહ્યા છે. એ જ પ્રકારે હું પણ વર્ષોથી આ પ્રકારે કાર્ય, વિવિધ સેવા કાર્ય કરીએ છીએ. એ કંઈ નવું નથી, પણ આજે વિશેષ આપણે બોલાવવાનું આયોજન પણ એટલા માટે કર્યું છે, નકર તો કાર્યક્રમો આપણે કરીએ છીએ, આપ સૌ પણ પધારો છો અને આપ પણ એમની નોંધ લ્યો છો અને લોકો સુધી પહોંચે છે. એક અલગ કોન્સેપ્ટ પણ પહેલી વખત ભાવનગરમાં લઈ રહ્યા છે, એના માટે આપ સૌના ધ્યાનમાં રહે, આપના થકી સમગ્ર ભાવનગર શહેરમાં ધ્યાનમાં રહે અને ભવિષ્યમાં પણ સૌ સાથે મળીને અથવા એનજીઓ મળીને શું શું થઈ શકે એમના માટે થઈને આપણું પણ એટલું જ મહત્વનું યોગદાન આ કાર્યક્રમમાં બની રહેવાનું છે. પ્રોજેક્ટ તરીકે લઈએ છીએ, પછી ભાવનગરની એન્ટ્રી હોય, પશ્ચિમ વિસ્તાર હોય કે સમગ્ર શહેર હોય. સદભાવના સંસ્થાએ પણ મારે એમની સાથે ચર્ચા થઈ છે, હું વર્ષોથી એમની સાથે જોડાયેલો છું. વિજયભાઈ ડોબરિયાએ પણ એમાં સંપૂર્ણ સહયોગ આપવાની અમને ખાતરી આપી છે. મહાનગરપાલિકા મેયર શ્રી કુમારભાઈ, અમારી ટીમ, એમણે પણ અમને કહ્યું છે ને ફોરેસ્ટ વિભાગ એમના અધિકારીઓ સાથે પણ ચર્ચા થઈ છે. કુલ મળીને સમગ્ર કાળિયાબીડ એ કેટલા કિલોમીટર, કેટલા સ્ક્વેર મીટર, ઇન્ટિરિયર કેટલા રસ્તાઓ, આનો પણ સર્વે થઈ ચૂક્યો છે. એમની વિગતવાર માહિતી યોગેશભાઈ આપને આપશે. તે દિવસે અમે અગિયારમી તારીખે બપોરે ત્રણ વાગે વિરાણી સ્કૂલ છે ત્યાંથી પ્રારંભ કરી રહ્યા છીએ. એટલે વિરાણીથી ભગવતી સર્કલ સુધી અને વિરાણીથી પાણી ટાંકી સુધી એ પ્રારંભિક ધોરણે એ વૃક્ષો પણ મગાવી રહ્યા છીએ અને એ પ્રકારે વૃક્ષારોપણનું એક કાર્ય, એક સેવાનું કામ આપ સૌ જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગની સામે બચવાનું કામ એ વૃક્ષો કરી શકે છે. તો એ પ્રકારે પ્રારંભ ત્યાં કરીશું, પછી ક્રમાનુસાર સમગ્ર કાળિયાબીડ એ પ્રકારનું કલરફુલ ગ્રીન કાળિયાબીડ બને એ પ્રકારનો અમારા સૌનો સંકલ્પ છે. આપ સૌનો પણ સહકાર માગીએ છીએ. સૌ સાથે મળીને ગામમાં પણ અનેક સંસ્થાઓ, અનેક એનજીઓ વ્યક્તિગત ધોરણે પણ આ કામ ખૂબ મોટા પાયે કરી રહ્યા છે, પણ કલેક્ટિવલી સમૂહમાં જ્યારે પ્રતિનિધિ બન્યા છે ત્યાંના કામ કરવામાં વધારે ગતિ મળે અને સૌનો સહકાર મળે આ ભાવથી આપ સૌને અમે બોલાવ્યા છે. આપ સૌને આવકારું છું, આભાર પણ માનું છું.